અમરેલી સાવરકુંડલા શહેરમાં નાવલી ઉત્સવની ઉજવણી કરી. સાવરકુંડલા શહેરમાં નાવલીના પંટાગઢમાં સંતો મહંતો સાનિધ્યમાં ભવ્ય લોક ડાયરો યોજાયો. ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે નાવલી ઉત્સવનો લોક ડાયરો યોજાયો. જિગ્નેશ દાદા રાધે રાધે, ભક્તિરામ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા. સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જનક તળાવિયા, જેવી કાકડિયાની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. લોક સાહિત્યકાર રાજ ગઢવીના કંઠે ધારાસભ્ય મહેશ કસવાળાએ ઝૂમી ઉઠ્યા.
ખાસ કરીને સાવરકુંડલાની અંદર નાવલી ઉત્સવનું એક સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ કસવાલાને લાખ લાખ અભિનંદન આપું છું કે આઝાદીના ઇતિહાસ પછી પ્રથમવાર સાવરકુંડલાની અંદર નાવલી ઉત્સવનું એક સુંદર આયોજન કરી અને સાવરકુંડલાની જનમેદની જે રીતે ઉમટી રહી છે એને આપણે વધારવી પડે એ પ્રકારનો ઉત્સવ જ્યારે સાવરકુંડલામાં થયો છે ત્યારે હું જિલ્લા વહીવટી તંત્રને અને ભાઈ શ્રી મહેશભાઈ કસવાલાને લાખ લાખ અભિનંદન આપું છું કે સરકાર દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું મહેશભાઈની આગેવાનીની અંદર અને આ આયોજનમાં સૌ લોકો જોડાણા એટલે સૌ બદલ સૌને લાખ લાખ અભિનંદન અને સૌ સૌને નવા વર્ષની શુભેચ્છા આપું છું.
અશોક મણવર, અમરેલી.